Rajkot T R P game ઝોનમાં અગ્નિકાંડની કેસની સુઓ મોટો પીઆઈએલમાં ગુજરાત હાઈકોર્ટે આજે રાજ્ય સરકાર અને rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનના સત્તાવાળાઓને આડે હાથ લીધા હતા. ખાસ આ જ કેસની સુનાવણી માટે રચાયેલી ખાસ ખંડપીઠે rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનના તત્કાલીન કમિશનરને આ સમગ્ર દુર્ઘટના માટે જવાબદાર ઠરાવતા એક તબક્કે એટલે સુધી ટકોર લગાવી હતી કે rajkot મનપાના જવાબદાર તમામ કમિશનરો સામે આ અગ્નિકાંડ મામલે ઇપીકો કલમ ત્રણસો બે હેઠળ કેમ હત્યાનો ગુનો દાખલ કરાયો નથી? શા માટે માત્ર નીચલા અધિકારીઓ સામે જ કાર્યવાહી થઈ, પરંતુ તમામ કમિશનરો સામે હજુ સુધી કેમ પગલાં નથી લેવાયા, કે જ્યારે તેઓ જ ખરા અર્થે જવાબદાર અને ગુનેગાર છે? તેઓ બધું જ જાણતા હતા અને છતાં કોઈ કાર્યવાહી કરી નથી અને તેના કારણે જ આખરે આ કરુણાંતિકા સર્જાઈ છે. સીટનો પ્રગતિ અહેવાલ આગામી તેરમી જૂનના રોજ રજૂ કરવા માટે ખંડપીઠે સરકારને નિર્દેશ આપ્યો છે. અહેવાલ દીપક રાઠોડ.